છેતરપિંડી કરતી ગેંગને ઝડપી પાડતી રાજુલા પોલીસ ટીમ પચાસ હજારથી એક લાખ ખાપી બાકી રહેતી રકમ લોનના હપ્તાઓ ભરી આપવાની શરતે ખરીદી કર્યા બાદ ટ્રકનો ભંગાર સ્ક્રેપિંગ કરી ટ્રકનો નાશ કરી ફરિયાદી સાથે છેતરપિંડી આચરનાર આરોપીઓ વિરુદ્ધમાં રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ જિલ્લાઓમાં સંગઠિત અપરાધ કરતા આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં પકડી પાડતી રાજુલા પોલીસ ટીમ રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી રાજુલા પોલીસ સ્ટેશનમાં સોળમી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગનાઇઝ એક ગેંગ છે જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચ વેચવા માંગતા હોય એની સાથે એક બાના કરીને કરાર કરે છે જેમાં લમસમ પહેલા કંઈક રૂપિયા આપવામાં આવે છે એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે બીજા બધી લોન અમે ભરી દેશું પરંતુ તમે ટ્રક અમને આપી દો એક જ ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હફ્તા ભરતા નથી કાંઈ પોતાનો ફોન બન બધું બંધ કરી દે છે બધા ટચમાં નથી રહેતા જેની સાથેથી વેચાણ કરાર કરે છે એની સાથે અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી જેની તપાસ કરતાં અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગનાઇઝ વેમાં ચાલે છે જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો હતો આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ ત્રણ માણસોની ધરપકડ કરી છે આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરિફભાઈ શેખ ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોયલ અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખૂલેલ છે અને જેમના જેમનો પણ આમાં એક બહુ અહેમ સાવતરામાં જેમની ભૂમિકા છે એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી ઉસૈન લોટિયા પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઇલ ઉર્ફે પકલુ આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે આ ફરિયાદ પછી અમને અમરેલી ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના છથી સાત બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની આ જ મોડસ ઓપરેન્ટીના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂરથી મદદ કરશું અમે જાણવા માગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એનું એક્સટેન્ટ અમે જાણવા માંગીએ છીએ આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર કોલાદરા સાહેબ તથા પીએસઆઈ એમએસ ચૌહાણ સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુ માં છે